નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરી દેજો. સૌથી પહેલા દોસ્તો, આપણે વાત કરીએ તો બનાસકાંઠા તેમજ ઉત્તર ગુજરાત અને કચ્છમાં ભારે વરસાદના કારણે હજુ પણ પૂર યથાવત છે. તો બનાસકાંઠામાં એક પોઈન્ટ પચાસ લાખ ફૂડ પેકેટોનું વિતરણ થયું છે. જ્યાં દોસ્તો, જેમાં સુઈગામ, ભાભર, વાવ અને થરાદ વિસ્તારોમાં ભારે વરસાદ બાદ તંત્ર દ્વારા રાહત અને બચાવની કામગીરી જોરશોરથી ચાલી રહી છે. તો વાવના ભાટવર ગામમાંથી એસડીઆરએફ દ્વારા ઓગણસિત્તેર નાગરિકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા છે. તો કલેક્ટર મિહિર પટેલના નેતૃત્વમાં એસડીઆરએફ, એનડીઆરએફ અને વહીવટી તંત્રે મળીને સોળસો ને ઇઠ્યોતેર લોકોને સલામત સ્થળે ખસેડાયા છે. તો અસરગ્રસ્ત વિસ્તારોમાં એક પોઈન્ટ પાંચ એટલે કે દોઢ લાખ ફૂડ પેકેટો અને એક લાખ પાણીની બોટલોનું પણ વિતરણ કરવામાં આવ્યું છે. તો હાલ રાહતનું કાર્ય પણ ચાલુ છે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. સ્પર્ધાત્મક પરીક્ષા માટે મળશે મફત કોચિંગ. જ્યાં દોસ્તો, ગુજરાતના યુપીએસસી અને જીપીએસસી જે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા ઉમેદવારો માટે ખુશીના સમાચાર છે, જેમાં રાજ્યના દસ શહેરોમાં સાત જેટલી યુનિવર્સિટીઓ તેમજ ત્રણ સરકારી કોલેજોમાં આઈએએસ અને અભ્યાસના કેન્દ્રો શરૂ થશે. તો કેસીજી દ્વારા બે હજાર પચીસ અને છવ્વીસ માટેના કોચિંગ પ્રવેશ માટે ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવી છે. તો સ્નાતકોની ડિગ્રી ધરાવતા અને વીસ વર્ષ પૂર્ણ ઉમેદવારો આ અરજી કરી શકશે. તો દરેક કેન્દ્ર ઉપર દસ બેઠકો છે, જેમાં વિવિધ કેટેગરી અનુસાર ફાળવણી કરવામાં આવી છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર, ભારત અને નેપાળના સરહદ હાઈ એલર્ટ ઉપર. જ્યાં દોસ્તો, સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ ઉપર પ્રતિબંધના વિરોધમાં નેપાળમાં સ્થિતિ વણસી છે. તો પીએમ સહિતના વીસ જેટલા મંત્રીઓએ રાજીનામું પણ આપ્યું છે. તો પશ્ચિમ બંગાળમાં ભારત અને નેપાળની સરહદ ઉપર આવેલા પાણીટાંકી વિસ્તાર હાઈ એલર્ટ ઉપર જારી કરાયું છે. તો ત્યાંના એસપીએ જણાવ્યું કે અહીં એક પોલીસ ચોકી સ્થાપિત કરવામાં આવી છે અને વધારાનું પોલીસ દળ પણ તૈનાત કરવામાં આવ્યું છે. તો અમે એલર્ટ ઉપર છીએ અને પરિસ્થિતિ ઉપર પણ નજર રાખી રહ્યા છીએ. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના. જ્યાં દોસ્તો, રાજ્યમાં વરસાદી માહોલ વચ્ચે હવામાન વિભાગે આગામી હજુ પણ દિવસોને લઈને આગાહી કરી છે કે માછીમારોને બેથી ત્રણ દિવસ દરિયો ન ખેડવાની સૂચના છે. તો દરિયા કિનારે એલસીએસ થ્રી લાગુ કરાયું છે. તો ગુજરાતમાંથી હાલમાં બે સિસ્ટમો સક્રિય થતાં ઉત્તર ગુજરાત અને કચ્છમાં ભારે વરસાદની શક્યતા છે. તો આ સિવાય દક્ષિણ પૂર્વ પાકિસ્તાન અને કચ્છ ઉપર ડિપ્રેશન ડીપ તેમજ મોન્સૂન ટ્રફ સક્રિય હોવાના કારણે ધોધમાર વરસાદની આગાહી છે. જ્યારે મેઘરાજા આજે સૌરાષ્ટ્ર અને કચ્છને ધમરોળશે તેવી શક્યતાઓ પણ છે.
ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર મળ્યા છે. સોનામાં રેકોર્ડ બ્રેક તેજી જોવા મળી. જ્યાં દોસ્તો, ગઈકાલે સોનાના ભાવમાં રેકોર્ડ બ્રેક તેજી જોવા મળી હતી, જેમાં ચોવીસ કેરેટ સોનું પ્રતિ દસ ગ્રામ એક લાખ દસ હજાર ચારસો ને ચાલીસ રૂપિયા સુધી પહોંચ્યું છે, જ્યારે બાવીસ કેરેટનું સોનું એક લાખ એક હજાર બસો ને પચાસ રૂપિયા છે. જો મુંબઈ, હૈદરાબાદ, ચેન્નઈ, બેંગલુરુ તેમજ કોલકાતામાં ચોવીસ કેરેટ સોનાનો ભાવ એક લાખ દસ હજાર બસો ને નેવું રૂપિયા અને બાવીસ કેરેટમાં એક લાખ એક હજાર ને સો રૂપિયા છે. તો આ સિવાય જયપુર, અમદાવાદ અને પટનામાં પણ ચોવીસ કેરેટ સોનાનો રૂપિયાનો ભાવ એક લાખ દસ હજાર ત્રણસો ને ચાલીસ રૂપિયા છે. તો ચાંદીનો ભાવ પણ ત્રણ હજાર રૂપિયાનો વધારો થઈને એક લાખ ને ત્રીસ હજાર રૂપિયા પ્રતિ કિલોગ્રામે પહોંચી છે. ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં આવે તો ટેરિફ સામે ભારતની નવી કવાયત. જ્યાં દોસ્તો, અમેરિકા દ્વારા લગાવવામાં આવેલા પચાસ ટકાના ટેરિફની અસર ઘટાડવા માટે ભારત સક્રિય બન્યું છે. તો આ માટે મુક્ત વેપાર કરાર એટલે કે એફટીએ અંગે અનેક દેશો સાથે વાતચીત પણ શરૂ થઈ છે. તો આઠ સપ્ટેમ્બર યુરોપિયન યુનિયનની ટીમ દિલ્હીમાં વાટાઘાટો માટે આવી હતી. તો વાણિજ્ય પ્રધાન પિયુષ ગોયલે પણ બાર સપ્ટેમ્બરે ઈયુ વેપાર કમિશન સાથે પ્રગતિની સમીક્ષા પણ કરશે. તો સાથે જ કતાર સાથેના એફ એફટીએમાં પણ અંતિમ તબક્કે છે અને આવામાં આવતા મહિને તેની જાહેરાત પણ થવાની શક્યતા છે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. છેલ્લા ચોવીસ કલાકમાં સિત્તેર જેટલા તાલુકાઓમાં વરસાદ નોંધાયો. જ્યાં દોસ્તો, ગુજરાતમાં છેલ્લા ચોવીસ કલાકમાં અંદાજે સિત્તેર જેટલા તાલુકાઓમાં વરસાદ જોવા મળ્યો, જેમાં સૌથી વધારે વરસાદ કચ્છના લખપતમાં છ પોઈન્ટ ત્રણ ઇંચ વરસાદ પડ્યો તો બનાસકાંઠાના ભાભરમાં પાંચ પોઈન્ટ ત્રણ ઇંચ વરસાદ, રાપરના કચ્છના રાપરમાં ચાર પોઈન્ટ એંસી ઇંચ વરસાદ, ભચાઉ અને નખત્રાણામાં ચાર પોઈન્ટ ત્રીસ ઇંચ વરસાદ થયો છે. તો ગાંધીધામ, ભુજ અને અંજાર તેમજ અબડાસામાં પણ ભારે વરસાદ જોવા મળ્યો. તો પાટણ, મોરબી અને બનાસકાંઠાના થરાદ વિસ્તારોમાં પણ ઘણા બધા વિસ્તારોમાં બે થી ત્રણ ઇંચ સુધીનો વરસાદ થયો છે. તો અનેક તાલુકાઓમાં એક ઇંચથી વધારે ઓછો વરસાદ પણ નોંધાયો છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર, ટેરિફથી પ્રભાવિત ઉદ્યોગો માટે રાહતનું પેકેજ. જ્યાં દોસ્તો, નાણામંત્રી નિર્મલા સીતારમણે જાહેરાત કરી છે કે ભારત સરકાર દ્વારા પચાસ ટકાના યુએફ ટેરિફથી પ્રભાવિત નિકાસકારો માટે રાહત પેકેજ ઉપર કામ કરી રહી છે. તો સત્યાવીસ ઓગસ્ટથી પચીસ ટકાના ટેરિફનો બીજો તબક્કો અમલમાં આવ્યો હોવાથી અસરનું મૂલ્યાંકન કરવા માટે મંત્રાલયો વચ્ચે ચર્ચાઓ ચાલી રહી છે. તો જેમાં કાપડ, રત્નો, ચામડું અને મશીનરી જેવી નિકાસોને અસર થઈ છે. તો વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં ભારતની ચારસો ને સાડત્રીસ પોઈન્ટ બેતાલીસ બિલિયન ડોલરની નિકાસમાં અમેરિકાનો હિસ્સો વીસ ટકાનો હતો.
ત્યાર પછી દોસ્તો, આ સિવાયના બીજા સમાચારની ઝડપથી વાત કરવામાં આવે તો બાવીસ સપ્ટેમ્બર બાદ દૂધના ભાવમાં થશે ઘટાડો. જ્યાં દોસ્તો, સરકારે કરેલા જીએસટીના નિયમોમાં ફેરફાર હેઠળ બાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસથી દૂધના ભાવમાં પ્રતિ લીટરે ત્રણથી લઈને ચાર રૂપિયા સુધીનો ઘટાડો થશે. તો અમૂલ અને મધર ડેરીના કુલ ક્રીમ, ટોન્ટ તેમજ ગાય અને ભેંસના દૂધના ભાવમાં સમાન રીતે ઘટાડો આવશે. તો નવા જીએસટી મફત દરની પેકેજડ દૂધના ભાવમાં રાહત થશે. તો કુલ ક્રીમ અમૂલ ગોલ્ડ રૂપિયામાં ઓગણસિત્તેરથી પાસઠ ને છાસઠ રૂપિયા તેમજ ટોન્ડ મિલ્ક અમૂલ ફ્રેશમાં રૂપિયા સત્તાવનથી ચોપન અને પંચાવન રૂપિયા તેમજ ટી સ્પેશિયલ અમૂલ દૂધના રૂપિયામાં ત્રેસઠથી ઓગણસાઠથી સાઠ રૂપિયા જોવા મળશે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવીએ છીએ. ગુજરાતના ગામડાઓને મળશે સિંચાઈનું પાણી, તો થશે પંદરસો ને છત્રીસ પોઈન્ટ છ્યાસી કરોડનો ખર્ચો. જ્યાં દોસ્તો, ગુજરાત રાજ્યના મંત્રી ઋષિકેશ પટેલના જણાવ્યા અનુસાર નળકાંઠા યોજનામાં ઓગણચાલીસ ગામોના પાંત્રીસ હજાર ચારસો ને છ્યાસી હેક્ટર વિસ્તારોમાં સિંચાઈ માટે રૂપિયા પંદરસો ને છત્રીસ પોઈન્ટ છ્યાસી કરોડના ખર્ચે યોજનાની કામગીરી યુદ્ધના ધોરણે ચાલી રહી છે. તો આ યોજનામાં ત્રણસો ને ચુમ્મોતેર કિલોમીટરની પાઇપલાઇન તેમજ નેટવર્ક હેઠળ પાંત્રીસ હજાર ચારસો ને છ્યાસી હેક્ટર વિસ્તારોમાં પાણી પુરવઠો આપવામાં આવશે. તો પ્રથમ તબક્કામાં છવ્વીસ પોઈન્ટ અઢાર કિલોમીટરની પાઇપલાઇન લાઇનિંગની કામગીરી પૂર્ણ થઈ છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. પૂરથી થયેલા નુકસાન બદલ ખેડૂતોને મળશે વીસ હજાર રૂપિયા પ્રતિ એકરે. જ્યાં દોસ્તો, પંજાબ સરકારના મંત્રીમંડળે પૂર સંબંધિત એક બેઠક યોજી હતી, જેમાં મુખ્યમંત્રી ભગવંત માને અધ્યક્ષતા કરી હતી અને પંજાબના મુખ્યમંત્રી કાર્યાલય દ્વારા ટ્વિટર ઉપર પોસ્ટ કરીને જણાવાયું છે કે પંજાબ સરકારે એવા ખેડૂતો માટે પ્રતિ એકરે વીસ હજાર રૂપિયાનું વળતર જાહેર કર્યું છે જેમના ખેતરો પૂરના પાણીમાં ડૂબી ગયા છે, તો જેમના પાકોને નુકસાન થયું છે. તો પાકનું વળતર ડીસી અથવા તો પટવારી દ્વારા ચેક રૂપે સોંપાશે. તો દોસ્તો, ગુજરાતમાં પણ આવું સહાય આપવી જોઈએ કે નહીં, ફટાફટ નીચે કોમેન્ટમાં જણાવજો. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવીએ છીએ. બે હજાર ને છવ્વીસની T twenty world cup final અમદાવાદમાં રમાઈ શકે છે. જ્યાં દોસ્તો, બે હજાર ને છવ્વીસનો men's T twenty world cup સાત ફેબ્રુઆરીથી શરૂ થઈ શકે છે. તો ઈએસપીએનના અહેવાલ અનુસાર આઈસીસીએ યજમાન દેશો તેમજ ટીમોને સંભવિત તારીખો મોકલી છે, જેમાં આઠ માર્ચ સુધી અંતિમ સ્વરૂપ આપવા માટે જણાવાયું છે. તો આયોજન ડિફેન્ડિંગ ચેમ્પિયન ભારત અને શ્રીલંકા સંયુક્ત રીતે કરશે. તો અગાઉ પણ બે હજાર સોળમાં ભારત અને અને બે હજાર બારમાં શ્રીલંકામાં ટી ટ્વેન્ટી world cup યોજાયો હતો. તો ભારતમાં પાંચ અને શ્રીલંકામાં બે સ્થળોએ મેચ યોજાઈ હતી.
ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર. સીપી રાધાકૃષ્ણન બનશે સત્તરમાં ઉપરાષ્ટ્રપતિ. જ્યાં દોસ્તો, સીપી રાધાકૃષ્ણન ઉપરાષ્ટ્રપતિ પદ માટે શાસક રાષ્ટ્રીય લોકશાહી જોડાણ એટલે કે એનડીએના ઉમેદવારોની કુલ ચારસો ને બાવન મત સાથે જીત થઈ છે. તો તેમણે વિપક્ષ ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર સુદર્શન રેડ્ડીને હરાવ્યા છે, તેમણે જેમને ત્રણસો મતો મળ્યા છે. તો આ સાથે જ તેઓ દેશના સત્તરમાં ઉપરાષ્ટ્રપતિ બન્યા છે. તો ગઈકાલે ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી માટે મતદાન યોજાયું હતું. ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં આવે તો નલ સે જલ યોજનામાં થઈ ગેરરીતિ તો સરકારે પણ સ્વીકાર્યું. જ્યાં દોસ્તો, કોંગ્રેસના ધારાસભ્યએ ચોમાસુ સત્ર દરમિયાન નલ સે જલ યોજના અંગે સવાલો કર્યા હતા, જેના જવાબ આપતા પુરવઠા મંત્રીએ કહ્યું કે આ યોજનામાં ગેરરીતિ થઈ છે, તો હાલ તેની તપાસ પણ ચાલી રહી છે. તો મહીસાગર જિલ્લાના નલ સે જલ યોજનામાં રૂપિયા એકસો ને ત્રેવીસ કરોડનું કૌભાંડ પણ થયું છે. તો જેમાં સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચે બે આરોપીઓની ધરપકડ કરી છે, જેમાં બન્નાલાલ પાસેથી ચાર પોઈન્ટ ઓગણચાલીસ કરોડ અને ચિમન પાસેથી એક પોઈન્ટ છ્યાસી કરોડની રિકવરી પણ કરાઈ છે. તો આ સાથે જ કેસમાં સાત આરોપીઓની પર ધરપકડ કરાઈ છે.